તો તમે કઈ કરી કેમ ન શકો?
બતાવો બેન, પછી સાંભળે તમને.
બતાવો નહીં, હું મરી જ જવાની છું. મારા છોકરાને મારી નાખીશ ને હુંય મરી જઈશ.
અમારે મારે મરી જાવું બાપા. અમારે નથી જીવવું. કોઈ કાંઈ પોલીસ કરતા નથી. શું હું તો મૂકી દીધું.
કેમ નથી લેતા? કોઈ લેતા કેમ નથી? તો પછી મરી ન જાય તો સાહેબ શું કરી? એમ નહીં, મારા ઘરવાળા વાંહે સારી લઈને મારવા ધોડો, બરોબર? તો મારા ઘરવાળાને મારવા જાય તો મારી નાખો તો મારા તો જૈના રજરજ ને આ બે બે દીકરા છે, હું નાની બાળ છું. તો તમે પોલીસ થાણું કઈ કરી ન શકો તો જીવીને શું કામ હે? અમે મરી જઈ, ઈ મારી જ નાખવાનો છે.
એક તો ખૂન કરેલો છે, ઓલા નાના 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 રજરાવ્યા સાહેબ.
સાહેબ ઈને.
એક તો નાના નાના રજરાવ્યા ને અત્યારે હાજર થયો.
તો તમે
તમે હાજર કરીને જામીન દઈ દો એટલે હતો નહીં ના ઈ પાછો.
ગરીબ માણસ છીએ અમે.
અમારે રહેવું કે વયું જાવ, મરી જાવ?
અમારે રહેવું કે
મારા છોકરા છે બે, હું રાંડી રામ સૌ, મારે મરી જાવ હારે, અમને મારી નાખો તમે. એને બંદોબસ્ત સાહેબ કરો, નકર આને હે ને અમે આ આવલો રહ્યો નહીં, બધો પરખિયાત તો છે ખૂની માણસ.
શું પણ એમ તો કહો છે.
શું થયું તમને પાછું એમ?
મારા ઘરવાળા વાંહે સારી લઈને મકસૂદભાઈ નહોતો ધોયડો. નથી
આ બધાને ખબર ફરિયાદ લીધી નથી તમે.
તમે શાંતિથી બેન, પેલા જે પ્રશ્ન છે એનો શાંતિથી કહો. દારૂ નાખવા માંડો બધા તો એનું કઈ ખબર ના પડે કે શું છે બરાબર?
હા, હા, પણ હા, એ જ પછી. સાહેબ, અમને હવે એમ થાય કે હવે રીવું તમારે નથી જીવવું, અમારે જીવવું
તમે રજૂઆત લઈને આવ્યા હોય તો શું રજૂઆત છે?
શું છે એ તો કહો, મને કોઈ ખબર તો પડે.
શરીર લઈ લઈને મારવા પડે, બરાબર?
એની કોણ લઈ છે?
ઈ આવલો. અત્યારે હાજર થયો હે, હે હવે આ જામીન માંગે છોડી દેશે, બરાબર? એટલે હતો નહીં ના પોઝિશન અમારી.
ઈ તો હતો ઈ નહીં.
અમને કંદડે છે, અમારે શું કરવું? અમારા છોકરાને મારી નાખશે તો અમારે શું કરવાનું? નથી
કેમેરા ખોલાવી જોવો. હું નાની બાળ તો જો મારે એક આ દીકરો ને એક આ બે દીકરા છે. એ પણ માથામાં ધોકો મારી ગયો તો આઠ
હાલે, લઈ આવું, લુગડા દેખાડો. લુગડા લઈ આવો. લુગડા લાવતા ભૂલી ગઈ. મારા છોકરાને લોહી લોહી એક બેડું લોહી
પૈસા દે એટલે પૂરું, પૈસા દે એટલે પૂરું.
એટલે ઈ લુગડા લઈ આવવા લાય, હું લુગડા લેતી આવું. લાય લાય, હું વડવી બેન ને દેખાડું સાહેબ.
હા, બેન
બરાબર? વાત નહીં, હું દેખાડું. મારા ભાઈના ફોટાય છે અને ઈ દાખલ કર્યો તો ને ઈ છે, પણ ઈ અત્યારે મારે ગોતવું પડશે.
મારી વાત સાંભળો બેન.
પણ એના લુગડા મારી હાજર છે.
અત્યારે ગરીબ માણસનું કોઈ નથી.
આજથી 15 વર્ષ પહેલા મારી વાત સાંભળો.
શું તમે?
સાહેબને વાત કરી અને તમે લઈ આવજો.
આજથી 15 વર્ષ પહેલા મારા છોકરાને
મને મળાવો.
મારી વાત સાંભળો, શાંતિથી વાત કરો. જે રજૂઆત એમ કરે, રાયડું નાખવાથી તમને કશું
વી વી જણા પાંચ પાંચ બોરેલા રહીને આવે, પાધરમાં દારૂ પીવે, ગાયરું દે, આને મારી નાખો છે, બકસુદને મારી નાખો છે, હળબુને મારી નાખો છે, ધમકીઓ બધાયને. રાત પડે તો ઘરે ઘરે બાયું ઘરે હોય અને ધોકા પસાડે. તમારા ભાઈડાને કહી દેજો આટલી ખંડણીઓ દઈ દે, 5-5 લાખ દઈ દે. અમે ગરીબ માણસ, અમે એને ક્યાંથી દઈ? આ ગુંડાને કેમ હાજર કરીને છોડી મૂકે છે એની પોલીસ? આનો બંદોબસ્ત કેમ નથી કરતા?
ચોટીલાની પોલીસ.
આને પાસામાં નાખો. આ હક લેવા નથી દેતો આખી ઘાંચી વાળને. મારા છોકરા વાંહે સરી લઈને વાંહે થયો, મોટરસાયકલ ભાંગી નાખ્યું તો આની પોલીસે ફરિયાદ ન લીધી અને એને ને એને હાજર કરીને અને છોડી મૂક્યો. તો અત્યારે ગરીબનું કોઈ નથી, પોલીસે તે.